વાંસદામાં મારો પ્રોગ્રામ હતો સાહેબ, ને આયોજક મિત્રએ એનાઉન્સ કર્યું કે હવે હાસ્ય કલાકાર દલપતભાઈ પરમારનું સ્વાગત કરશે આપણા ગામના સરપંચ સાહેબ, સાલ ઓઢાવીને સન્માન કરશે. સાહેબ સાલ લઈને ઊભા થયા, સ્ટેજ પર હું ઊભો થયો, 10 મિનિટ ઊભો રહ્યો, સરપંચ સાલ જ નહીં ઓઢાવે. પેલા આયોજકે કીધું, સરપંચ સાહેબ સાલ ઓઢાવો, સાલ ઓઢાવો. તો કે હુઈ જાય તો ઓઢાવું ને. ઘરના દીકરાએ કોઈ દાડો જાગતામાં ઓઢાવેલી જ નહીં હોય. કાં સમજાવો સાહેબ? પણ આમાં ફોટો હારો આવે હે લાલમાં. હા ભાઈ, ફોટો પાડજે. ને અમુક તો દીકરાએ એમ હારો ભાડો ફોટો નહીં પાડે, પણ હવે ઓઢેલું હોય ને ત્યારે તો પહેલા પાડે. હા, ને પછી બીજે દિવસે ફેસબુક પર મને હું પાછા ટેગ કરીને મૂકે, પહેચાન કોણ? અલા દલપત છે. કાં હું પણ અમારા ગામની પાલી કાકી ને બરાબર કાકા 78 વર્ષે ગયા, રિટાયર્ડ શિક્ષક, અને બરાબર એમ કહેવાય કે પાલી કાકી આજુબાજુની બહેનો માતાઓ એને પૂછવા હારું ગઈ કે પાલીબેન અમારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? ને પાલીબેન જે રડતા રડતા જવાબ આપે ને એ જવાબ સાંભળવા જેવા હતા. એમ પાલી કાકી, હે આજુબાજુની બહેનો એને પૂછવા હારું ગઈ કે પાલીબેન અમારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? અને પાલીબેન એને રડતા રડતા જવાબ આપે. આમ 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 પાલી બેઠેલી આમ, ઓકે, આમ પાલી, આમ પાલીબેન રડતા રડતા જવાબ આપે. આજુબાજુ વાળી બેન પૂછવા આવી કે બેન અમારા ભાઈ કેમ કરતા ગુજરી ગયા? બંને બાજુ માપનું છે ને? હા તો હારું, હા ને માપમાં જ રહેવું, રડવા તો ડેલા. આમ પાલીબેન રડતા રડતા જવાબ આપે આમ. પણ કેની હું થયેલો બેન કઈ નહીં હતું. કાલ તો ડોહો ખેતરથી ઘેરે આવ્યો, 2 ડબ્બા બકરીનું દૂધ પીધું ને આજે 5:30 વાગ્યા ને મને કહે કે પાલી. મેં કીધું હો.
પાલી, મને તો ભૂખ બહુ લાગી, તું કંઈ ખાવાનું હોય તો દે ની. બેન, 5:30 વાગે હું ખાવાનું શું કરું? મને એમ થઈ ગયું કે ખીચડી તૈયાર છે તો લાવ ડોહાને કઢી વઘારી આલું. મને એમ થઈ ગયું કે લાવ શિયાળાનો ટાઈમ છે તો ડોહાને જ વળી લવિંગથી કઢી વઘારી આપું, ડોહામાં જરાક ગરમાટો આવી જાય. તો બેન, મટ્ટા તો લવિંગ નહીં હતા, તો બાજુમાં હંસાબેન હતા કે હંસાબેનને કીધું કે હંસાબેન, તટ્ટા લવિંગ છે? તો કે છે. મને તો હંસાબેને લવિંગ આપ્યા ને મેં તો તારા કાકાને કઢી વઘારી દીધી. તારો કાકો તો કઢી પીતો જઈને મને કહે કે પાલી. મેં કીધું ઓ પાલી, મારા મોઢામાંથી તો લોહી બહુ નીકળે, તો મને એવું લાગ્યું કે લવિંગવાળી કઢી તમને ગરમ પડી હે, એટલા માટે હંસાબેન દોડતી હતા. હંસાબેન કે બેન, તમે લવિંગથી કઢી વઘારી. તો મેં કીધું કેવો? તો કે બેન, માફ કરજે, મારું તો આજે મગજ ખાઈ ગયું, તો મેં તો તને લવિંગની બદલે જોડામાં મારવાની ખીલી આલેલી બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તો તારા કાકાને સમજાવ્યા ને બરાબર સાંજે 8:30 9 વાગ્યા ને તારો કાકો મને કહે કે, મેં કીધું ઓ પાલી, મારું મોઢું તો ઠૂક જેવું થઈ ગયું, તું મને કોઈ તું કંઈક મૂળાના ખાડિયા હોય તો કરી આલ. બેન, રાતના 10 વાગે હું મૂળો કાંથી કાઢું? હું તો હંસાબેન તા કે હંસાબેનને કીધું કે હંસાબેન, ટટ્ટા મૂળો છે? તો કે છે. હંસાબેન તો મને મૂળો આપ્યો ને મેં તો તારા કાકાને ખાડિયા કરી દીધા ને ઉપર થોડુંક મીઠું લાગ્યું રે બે. ઓ બેન, તારો કાકો તો મૂળાના કાળિયા કાટો જાય ને મને કહે કે, મેં કીધું ઓ પાલી, આ મૂળો કોઈ દાડો ચીકણો નહીં હોય, તું મૂળો કાઢી લાવી. એટલા માટે હંસાબેન આવી કે હંસાબેન, માફ કરજે બેન, લાઈટ ગયેલી તો મેં તો તને મૂળાની બદલે મીણબત્તો આઈલો બેન. બેન, જેમ તેમ કરીને મેં તારા કાકાને સમજાવ્યા. સાંજે 11:30 12નો ટાઈમ થયો ને તારા કાકા મને કહે કે, મેં કીધું ઓ પાલી, નીથો ભાઈ, મારું તો માથું બહુ દુખે, તું મને કઈ બામ કહી હાલ. બેન, ભટ્ટા બામ નહીં તો હંસાબેન તો પાછી માંગવા કે હંસાબેન તો મેં કીધું કે ટટ્ટા બામ છે? તો કે છે. હંસાબેન તો મને આંગળી પર લાલ લાલ બામ આઈલો ભાઈ. મેં તો તારા કાકાને કપાળ પર બામ ગયો, બડ્ડા પર બામ ગયો ને ગમે ત્યાં બામ ગયો. બેન, મેં તો તારા કાકાને બામ ગઈ હો ને તો થોડીક વારમાં તો તારા કાકાની આજુબાજુ કીડીને મકોડા ફરી વળ્યા બેન. જેમ જેમ ચટકા ભરે તેમ તેમ તારો કાકો મને કહે કે, મેં કીધું ઓ પાલી, આ કીડી મકોડા કાઢી આવ્યા. એટલામાં તો હંસા આવી. હંસા કે બેન તે બામ ગઈ હતી. કે મેં કીધું કેવો બેટે કે બેન માફ કરજે, આજે તો મારું મગજ કહી ગયું, તો મેં તો તને બામની બદલે ગોળ આલેલો બેન. ઓ બેન, જેમ તેમ કરીને મેં તો કાકાને સમજાવ્યા. રાતના 2:30 વાગ્યાનો ટાઈમ થયો ને તારો કાકો મને કહે કે, મેં કીધું ઓ પાલી ની થોભાઈ, તું ડાક્ટર બોલાવ. બેન મેં તો રાતના 2:30 વાગે ડાક્ટર બોલાવ્યો. ડાક્ટરે આવતા હાથ પૂછ્યું કે હું થાય? મેં કીધું મારો ધણી થાય. હવે એને નહીં આને હું થાય? ને પછી ડાક્ટરે જે વેંટ જેટલું ઇન્જેક્શન તારા કાકાને ગચકાવ્યું ને તારો કાકો મને કહે કે ની બોયલો, ગુજરી ગયો.
એ વાત, એ વાત.
બોલો મારી હાથે. મને કહે કે મારા વાળ તમને ગમે, પણ આ વાળમાં બહુ ભેળવાયેલા છે, જીવડા જીવડા ભેળવાયેલા છે. એટલે તમે રામ જાણે હું સમજતા ભૂજરા ભેળવાયેલા છે. આમ આમ કર સાહેબ. આ બધી આનંદની વાત છે ને. ખરે દિલથી અમુક અમુક વાત દિલથી થાય, અમુક વાત બિલથી થાય. મેં તમને કીધું સાહેબ, પણ મારા ભાઈબંધની વાત કરવી છે તમને. એક સરસ મજાનો પ્રસંગની યાદી કરાવી છે ભાઈએ. મારો ભાઈબંધ લાલો થોડુંક તોતરું બોલે બચારો, થોડું તોતરું બોલે ને તો બોલે ને પછી લોકો એને સાંભળીને દાંત કાઢે કે આ બોબડાને કેમ કેમ દીકરી દેવી. ઘણીવાર મન તો કહેતો હોય એની સ્ટાઇલમાં, દલપત તું તો દામે દામમાં પોદરામ તરે, આપણા હારું તો હોધે તો તારું ગોઠવું, પણ તું તો જ્યાં બોલે ત્યાં તો બગડી પડે. મને કે ના ના હમ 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 હમ. મેં કહું રવા દે, સમજી ગયો. મેં કહું જો હું તને છોકરી જોવા લઈ જાઉં પણ તારે કઈ બોલવાનું નહીં. મને કે ના ના હવે હું હમ હમ. મેં કહું બસ સમજી ગયો, રવા દે. છોકરી જોવા ગયા, ગઈને બેઠા. લાલાને વારંવાર ટકોર કરીને લઈ ગયેલો કે તારે કઈ નહીં બોલો. મેં કે ના ના હમ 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 હું કઈ જ નહીં બોલું. છોકરી જોવા ગયા, ગઈને બેઠા. એક બેન ચા લઈને આવી, એક લાલાને પકડાવ્યો, એક મને પકડાવ્યો ચાનો કપ. હું સમજતા હે આ લોકો, રામ જાણવા બાપ. હા, એ ચોખવટ કરી લીધી ભાઈ. એક લાલાને ચાનો કપ પકડાવ્યો, એક મને પકડાવ્યો. પછી લાલાને જે ચાનો કપ આપેલો એ ચામાં પડેલી કીડી, લાલાને બોલવા ના પાડેલી. આ ચામાં કીડી પડી જાય લાલાથી રહેવાય? મને કહે હમ મેં કહું હું? મને કે મેં કહું ચા વધારે જોવે. મને કે મેં કહું મોઢેથી બહની. મને કે તામા તીલી તે. ટાટો છોકરી રસોડામાં દોડતી દોડતી આવી, એ તીલી નથી, એ તો મતોલી તે. ટાટો છોકરીની માં આવી, એ તીલી બી નથી, મતોલી બી નથી, એ તો તાની ભૂતી તે, ભૂતી ભૂતી ભૂતી. ટાટો એનો બાપો આવ્યો કેરોસીનનું ડબ્બુ લઈને, એ તીલી બી નથી, મતોલી બી નથી, તાની ભૂતી બી નથી, આપણને દેવું દોઈતું તું ને એવું જ તે. ફોલો ફતાતરા. ગોઠવાઈ ગયું, ગોઠવાઈ ગયું સાહેબ. તમારે રાતના 11:30 12 વાગ્યાનો ટાઈમ થયો ને વારંવાર મને મિસ કોલ મારે, પેલું વાઇબ્રેશન થાય ને તો મને થોડું ડિસ્ટર્બ થયું. એટલે મેં ફોન મારો પ્રોગ્રામ મારો રાઉન્ડ પૈતો ને એટલે મેં ફોન કરીને કહ્યો, મેં કીધું કે શરમ લાગી કે વારંવાર મિસ કોલ માર માર કર્યા કરે. મને કે તારા મામાની મારુતિ મંદાવ. મેં કહું કેમ? મને કે આપણો વરઘોડો તારવાનો તે પેલાને 44 વર્ષે નક્કી થયેલું એટલે લગ્ની લાગેલી વરઘોડાની. એટલે મેં તો મારા મામાને ત્યાં ફોન કર્યો, મેં કહું મામા આપણી મારુતિ જોઈએ. મને કે ભણા મારુતિ તો બહારગામ ગઈ, પણ તું કહેતો હોય તો દવાખાનાની મોકલું. મેં કહું મફતમાં આવવાની આપણને શું વાંધો? બારણે આવીને ઊભી રહી ત્યારે ખબર પડી સબવાહિની આવેલી અને કાં લઈ જાય. પણ સર્વવાહિનીને અમે એટલી બધી શણગારી દીધી, એટલી બધી નારાછડી ચોંટાડી દીધી, એટલી બધા ગુલાબ ચોંટાડી દીધા, ખબર નહીં પડે કે આ શાંતિરથ છે. અને અમે એ વરઘોડાને તૈયાર કરી અને અમે બધા મિત્ર તૈયાર થવા ગયા, તમારા ફળિયાની ભૂખી ભેંસ બધા ગુલાબ ખાઈ ગઈ. શાંતિરથ હતો એવો થઈ ગયો. પેલાને તો લગ્ની લાગેલી, એટલે વરઘોડો કરવા હારું નીકળી ગયો. હું તો એનો ખાસ ભાઈ બન, એટલે મને કે દલપત તું મારો ખાસ મિત્ર, તારે આદર બેહવાનું. મેં કહું ઓકે. એટલે હું તો સફેદ કુર્તો પાયજામા પહેરેલો ને આમ કરીને સાલ બાલ નાખેલી, કલાકાર ને ભાઈ, એટલે હું તો સફેદ કુર્તો પાયજામા પહેરેલો ને આમ સાલ બાલ નાખેલી. આ બધા આયોજક મિત્રો કેમ આમ કેવા ઢોળા લુગડા જેવા, આમ જેવા બગલા જેવા દેખાયા કરે છે મસ્ત. એ જ રીતે સફેદ કુર્તો પાયજામા પહેરેલો ને આમ સાલ બાલ નાખેલી, મારા મિત્ર એક અજયભાઈ ગાડી ચલાવે ને બરાબર એમ કે વરઘોડો ધીમેકથી એમ ટર્ન લઈને અમારા આમ આમ ફરિયાની બહાર નીકળ્યો ને તો પહેલું જે ઘર અમારા મહેન્દ્રભાઈનું, મને તો આગળ બેઠેલો બેઠેલો જોઈને મને તો બૂમ પાડી, મને કે દલપત કોણ ગયું? એને એમ કે કોઈ ટપકી ગયું. મેં કહું ગયું નથી, જવાનું થયું. ને પાછળની બાજુ જગ્યામાં તો ખુરશી નહીં હોય સબવાહિનીમાં, તો લાલો કાં બેઠેલો ખબર? પેલું મૈયત હુવડાવે ને ત્યાં એમ તલવાર પકડીને આમ જામ જા શહીદ થવા ચાલ્યો, તલવાર પકડીને આમ પાઘડી બાગડી પહેરીને બેઠો છે. પછી ધીમો રહીને મને આમ કરીને તલવારથી આમ કરીને આમ આમ પેલા બાડીમાંથી ગોડો માર્યો. મેં કહું હું કઈ આગળ બેઠો બેઠો હું ફાફા મારે હે, કંઈક કેતત બેતત વગાર કેતત. હવે આ સબવાહિનીમાં કેવી કેસેટ હોય?
મેં પેલા અજયભાઈને કીધું, મેં ભાઈ હોય તો કઈ મૂક મૂક, હોય તો મૂક. પેલા જૂની પટ્ટી વાળી કેસેટ આવતી, ખખડાવીને નાખી અંદર ટેપમાં, બહુ સારું વાગ્યું કે તું મેરા દાતા વિશ્વ વિધાતા, તું મેરા દાતા વિશ્વ વિધાતા, તું હી સુબહ તું હી શામ, હે રામ. કોનું બારમું છે? અંદર વાગ્યું હે રામ, પાછળ બે ચાર બહેનો ગીત ગાતી ગાતી ચાલે. હે એવા સાત સાત વાગે એરોપ્લેન ઉપડ્યા, હે એવા સાત સાત વાગે એરોપ્લેન ઉપડ્યા, એ હારા હાથે સુરત પહોંચી જાય રે લાલાભાઈ વીરા, સાયકલ કરતા એરોપ્લેન તેજ છે. હે રામ હે રામ. અંદર પેલું જ ચાલે કે સાયકલની સીટી વાગી વર રાજા, સાયકલની સીટી વાગી રે લોલ, તમે ધીરે ધીરે, હે તમે ધીરે ધીરે મોટર હાકો લાલા ભાઈ, સાયકલની સીટી વાગી રે લોલ, હે રામ હે રામ. અંદર હેલું જ ચાલે. વરઘોડામાં બે હાહુને વહુ આવેલી, હાહુ આ બાજુ ચાલે, વહુ આ બાજુ ચાલે. વહુની કેડમાં 6 મહિનાનું છોકરું ને વહુની નજર અમે શેરીમાં છાણના પોદરો પડેલો મોટો, એના પર પડી. એ તમારા સોનવાડામાં રિવાજ હોય કે નહીં હોય, પણ અમારા અંકલેશ્વર તાલુકામાં હજુ પણ રિવાજ છે, શેરીમાં છાણનો પોદરો પડ્યો હોય ને કોઈ બેન આમ કરીને હાઠીકરું કરીને કુંડાળું કરે એટલે એનું એડવાન્સ બુકિંગ. પછી બાજુવાળી લઈ જાય તો લટિયા તૂટે. આ લટિયા એટલે સમજો ને, હા લટિયા તૂટે. હાહુ આ બાજુ ચાલે, વહુ આ બાજુ ચાલે, વહુની કેડમાં 6 મહિનાનું છોકરું, વહુની નજર સામે શેરીમાં છાણના પોદરા પર પડી ગઈ. એની હાહુને કેવું તો કહે કેમ કેમ, વરઘોડામાં આવેલી બૂમ નહીં પડાય, એટલે એની હાહુને કહેવા માટે એની વહુએ બહુ સારું લગન ગીત ગાયું. મને થોડુંક ઝીલવા લાગજો, મસ્ત એમ લાગે કે અહીંયા આપણું કંઈ ચાલ્યું. હાહુ આ બાજુ ચાલે, વહુ આ બાજુ ચાલે, વહુની કેડમાં 6 મહિનાનું છોકરું, વહુની નજર સામે શેરીમાં છાણના પોદરા પર પડી ગઈ. એની હાહુને કેવું તો પણ કહે કેમ કેમ, વરઘોડામાં આવેલી એટલે બૂમ નહીં પડાય, એટલે એણે લગન ગીત ગાયું એની સાસુને કહેવા માટે. શું કહે કે સાસુજી સામી રે એ શેરીમાં મોટો પોદરો. જીલો કે સાસુજી સામી રે એ શેરીમાં મોટો પોદરો, કેમ કરી લેવો રે આ તગાડા જેવડો પોદરો. કે સાસુજી સામી રે એ શેરીમાં મોટો. એની હાહુ સાંભળી કે વહુ મારી મને જ કેટલી લાગે છે. એની હાહુએ વળતો જવાબ દીધો, શું કહે? વહુ બેટા હા ટીકડા એ મૂકીને કુંડાળું કડો રે, વર તારે લે સુઆ પોદરો. અત્યારે આપણે જાનમાં કહેવાય, આપણાથી ના લેવાય આવરો મોટો પોદર. લગન તો જેમ તેમ કરીને પટાવ્યા લાલાના. પેલી 15 દાડામાં ચાલી ગઈ, 15 દાડામાં ચાલી ગઈ. મેં ગોઠવેલું એટલે મેં તો પેલાને કે ધમકી આપી કે તને શરમ લાગવી જોઈએ, તું સારી રીતે રાખતો નહીં હોય, હારા ઘરની પોરી તને મળેલી, એક તો 44 વર્ષ તારું માન માન નક્કી થયેલું ને આ મૂકીને નીકળી જાય, તું સારી રીતે રાખતો નહીં હોય. લાલો મને કહે હગી બેનની જેમ તો રાખતો હતો. એને હગી બેનની જેમ નહીં રખાય, પેલી નાહી જ જાય પછી. વાહ સંસ્કારી, હગી બેનની જેમ વારો. હા ચોક્કસ, બહુ બહુ સરસ મજાની ફરમાઈશ. આ કોઈ કઈ સાંભળ્યું હોય ને કઈ મારા કદાચ મોડે સાંભળ્યું હોય ને આવી ફરમાઈશ મને બહુ ખુશી થાય. ને એ મેં લાલાને કીધું, મેં તને શરમ લાગવી જોઈએ, આ હારા ઘરની પોરી તને મળી અને 44 વર્ષે માન માન તારું ગોઠવાયું ને આ 15 દાડામાં નીકળી ગઈ. મને કે હવે તે નક્કી કર લે, તું તેડી લાવે એમ કે લે. મને તો હંફી દીધું. હું તો ઘેર ત્યાં ગયો અને ભાઈ બાપા કરીને બિચારીને લઈ આવ્યો. મેં કીધું જે કહ્યું તેનો પ્રશ્નનો સુધારો કરો. એટલે લાલાને કીધું કે જે કહ્યું તે એનું કંઈ નિવારણ લાવો. ત્યારે મને બના કરવા લાગ્યો, મને કે કંઈ નહીં, ખાવાનું બનાવતા નથી આવડતું, લોચા જેવો ભાત, ચામડા જેવી રોટલી, હે મોડી ફક દાળ, હાથમાં ઠેકાણું નહીં. મેં કહું ગાંડા, મોટા ઘરની દીકરી છે, કરોડપતિ ખાનદાનની દીકરી છે, આ તારા ઘેરે આવી 15 દાડાની અંદરમાં થોડુંક ધીમે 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 શીખી જાય. ની હારું બનાવે તો કઈ નહીં, વખાણ કર. મને કે ની હારું બનાવે તો વખાણ જ કરવાના. મેં કહું વખાણ કર, એક દાડો સુધરી જાય. તમે માનો નહીં, પહેલે જ દાડે તેડી લાવ્યો. મને કે ની હારું બનાવે તો વખાણ. મેં કહું ની હારું બનાવે તો વખાણ કર, એક દાડો સુધરી જાય. પેલી બેન તો આવી, થાળી પીરસાઈ, પેલાને કીધેલું કે વખાણ કર. રોટલી તોડી, આમ દાળમાં બોળી, વાહ રોટલી.
વાહ દાર, વાહ શાક. જ્યાં વાહ ભાટ બોલે ને ત્યાં છુટ્ટી વેલણ મારી કે મળી ગયા. આગળ 15 દાડા તારા ઘરમાં આવીને રસોઈ બનાવીને ગઈ, કોઈ દાડો તે મારા રસોઈના વખાણ નહીં કર્યા. આજે મારી તબિયત હારી નહીં હતી, બાજુવાળી લમીલા આવીને બનાવી ગઈ. તારી જાતનો લાવની ચુંટણી. વાહ શાક ને રોટલી વાળી. સાહેબ, પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાણે કોઈ. હે, જો જગ જાણે પ્રેમને તો જુદા રહે જ નહીં કોઈ. સાહેબ, હે, પ્રેમ ઘણા કહેતા હોય કે તું મરી જાય ને તો હું મરી જાઉં. ખોટી વાત સાહેબ. મરનારની ચિતા પર ચાહનાર કોઈ ચડતું નથી. કહે છે કે હું પણ મરી જઈશ, પણ પાછળ કોઈ મરતું નથી. જુએ છે બળતા એના દેહને, પણ આગમાં કોઈ પડતું નથી. સાહેબ, આગમાં તો પડવું શું, પણ પછી એની રાખને કોઈ અડતું નથી, એની રાખને કોઈ અડતું નથી સાહેબ. હે.